પંજાબ પાછું ડૂબાઈ ગયું હે. પેલો કે ડેમ છલકાઈ ગયો, તૂટી ગયો.
મિત્રો, 15 મિનિટથી ભારે વરસાદ અહીંયા વરસી રહ્યો છે, જોરદાર વરસાદ વરસી રહ્યો છે. પાણી પાણી થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો. ખૂબ પડે વરસાદ હો, પાર વગરનો. એમ કરો.
તો તમે કહો તો લેવા આવું તો.
ચલ મારે ને. હા. પલળી જાય, શું કોમ આવશે? એ ઊભો જ છે ઘરની બહાર.
મેં ઉપર છે કે ઉપર છે.
લે, હમણાં જ. હાથ તો લે.
ચાલે તો હેડ જઈ દો.
હા, હેડ દો. એ તો ઊભો છે કે તું ચિંતા મત કર. અડધો કલાકથી વરે નહીં, અડધો કલાક જેવો થઈ ગયો. લાઈવ લાઈવ નદી આવી શકે હો. હે? રામપુરા મોટા ગામથી વરસાદ જોરદાર વરસી રહ્યો છે. લગભગ 20-25 મિનિટ થઈ ગઈ છે. ચારે તરફ પાણી પાણી કરી નાખ્યું છે. એ ચા થઈ રહી ચા. ઓહો હો હો, ચાનો ચૂલો નથી ઉકળતો વરસાદને લીધે તો. આ ઉપરથી આવે હોય તે. આ ઉપરથી ખાલી. અંદર વરસાદ એટલે આયો પણ તને પલાળીએ પણ આપણે તો ટ્રેક્ટરમાં. હા, શું છે?
બનાસકાંઠાનું ધાનેરા તાલુકા રામપુરા મોટા ગામથી વરસાદ વરસી રહ્યો છે, તેનું લાઈવ અહીંયા બતાવવામાં આવ્યું છે. મોબાઈલનું લાઈવ છે મિત્રો.
25 જણા ભાવે.
ઓહો, જોરદાર લાઈવ થયું છે. તો કેટલાક નમસ્તે કહ્યું છે. સીએલ જાની નમસ્તે. સીએલ જાની, કયા ગામનો વિડીયો છે? બહુ વરસાદ પડે છે. ધાનેરા તાલુકાનું રામપુરા મોટા ગામથી વરસાદ વરસી રહ્યો છે મિત્રો. ગંગા પોખરિયા, હેલો. સબસ્ક્રાઈબર મિત્રોને જય માતાજી.
17
વરસાદ 17 જણા તો મારા માથા ઉપર ખૂબ ભાળે એટલે ઘણે મારે. શું કેવું ભાઈ? પતી ગયું.
શું છે?
જુઓ. અમારા છોકરાઓ નાના નાના નદીની અંદર બતાવવા ગયો વીડિયો. આટલા બીયો તો શું કરશો તમે? ફોટો બતાવ્યા તો ઉડી ગયા તમારે. કેમ કે અમે મૈયા પઈ ગયા, પાછા નીકળી નહીં શકે ને. હું વડોદરાથી જોઉં છું. હા ભાઈ, તમે વડોદરાથી જોઈ રહ્યા છો. Thank you, thank you. હું પણ વડોદરા જોઈ બાગ ભાળીને આવ્યો, માછલાવાળો બાગ. છાણી ગામની અંદર હું રહેતો હતો. લાવો, ચા લાવ્યો.
હવે એ કોણ જીવાળા છે?
ચા તો બતાવવો પડે ને દર્શક મિત્રોને. હા, વરસાદ બહુ વરસ્યો એટલે ચા બનાવ્યો ગરમા ગરમ.
થોડો હરખી રાખ વાટકો ઢોળાના.
ઓહો, પિયુષ તો કરે છે મને. ઓહો, 30 વીઘા ડુંગળીમાં પાણી ફરી વળી વરસાદ, આટલો બધો વરસાદ પડ્યો. વડોદરાના ભાઈ જે કોમેન્ટ કરે એ પણ ઓળખીતા મને લાગે. 30 વીઘા ડુંગળીમાં પાણી ફરી વળ્યું. ભગવાનને બહુ નુકસાન આપ્યું છે. હા મિત્રો, ભગવાને બહુ નુકસાન આપ્યું, ભગવાન જ આપણને આપશે પાછું.
ભગવાનથી મોટું કોઈ નથી. ગરમા ગરમ ચા કર્યો હે. તો નદીની અંદર હેદરા વેણવા ગયા હતા ભાઈ, અહીંયા રોકાયા એને ચા પાયો હે. પેલી બાજુ ચૂલો ચાલુ હે. જુઓ, જુઓ તમે, મારે પણ ચા હાથમાં હે.
ચા પીવો ચા ગરમા ગરમ.
હા. 31. વરસાદ જોરદાર અડધો કલાકથી ચાલુ થઈ ગયો છે. તમારા ટ્રેક્ટરમાં તો હેદરા એમને ભરેલા પડી બહાર ને.
બે કલાક
2 કલાક તો ભરે પણ તો આમ આરો આપણો તળાવ ભરી નાખે પૂરી પૂરું. હે?
વાયરો એટલે બે આવશે.
વાયરો નથી ને એટલે.
આ ઘણો આવ્યો વાયરો અમારે.
આ બાજુ રાજસ્થાન બાજુથી આવ્યો ને તો આખો ધાનેરા બાજુ ગયો. બગદાણા, બાપા સીતારામ, બાપા સીતારામ.
ગાડી ગાડી સેલ મારી નાખે, સારું થાય.
ગાડી ગાડી કોમ દે. ગાડી એટલે કોમ આવે.
સેલ લે ખા પડે.
તો બાજુ એમ ઠાને પડે.
એ ચાલુ કરો તો બી આવે ને.
તો ટ્રેક્ટર ચાલુ કરવું એમ? કોણ ચાલુ કરે? મહેન્દ્ર તું કરે?
સેલમાં. સો સેલ મારતા ઉપરે પુકા.
તું નરસિંહ ટ્રેક્ટર ચાલુ કરે. હાલ વડોદરામાં વરસાદ ચાલુ છે. 3 કલાકમાં 4 ઇંચ વરસાદ પડ્યો છે. હજુ વરસાદ ચાલુ છે. સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે એવી માતાજીની ઈચ્છા. બાપા સીતારામ.
હવે તો બંધ છે, હવે તો પટ્ટી લાઈવ બંધ કરો.
લાઈવ છે બંધ કરે ભાઈ. વડોદરાથી ભાળે જોવે તો એમ બતાવવું તો પડશે કે શું થયું? ટ્રેક્ટર ચાલુ થાય? મહેન્દ્ર, તું કરે ચાલુ. ચાલુ કર. જો સામે વરસાદ ખૂબ કાળો ભટ્ટ થઈ રહ્યો છે. ટ્રેક્ટરમાં ધણા ભરીને લાયા હતા નદીમાંથી વેણીને. ચાલુ કરી દેગા.
તને એટલા આવડે ને ટ્રેક્ટર? શું વાત, આ હેતને તો પલળી ગયા હવે. પલળી જાય તો કેવી રીતે આ બધું ચૂલો હળગાવશો? ઓહો, કોળિયા ને બોળિયા ને બધું આખું તરપા તોડ થઈ ગયું હે. અરે વાહ, ચાલુ થઈ ગયું લે. હા જય. ઉતરી જા તું, ઉતરી તું, જા ગાડી આવવાની. અરે બેટા. તમારે પાછી યાર મારી ગાડી આવે. જીબી વાળાની ગાડી આવી છે સાહેબની, કોઈક વાયર તૂટી હોય તો રિપેરિંગ કરવા માટે. <laughs> કોળિયા તો બધા ભાઈ પડ્યા. કેટલા કારેલા લાવીએ તો? <laughs> એ અમારે તો હેતને પલળી છે, અમારે તો હેતને પલળી, તમારે તો કોરો લીંદો. ઢોરાને ખોટે પાણી ભરાઈ ગયું. કેટલી રેત નાસી હતી, હવે ફેરેથી નાખવી પડશે. બાય બાય મિત્રો, હવે બંધ કરવાનો સમય થઈ ગયો છે. મારે પણ જવાનું છે ખેતરમાં, ખેતીવાડીનો ટાઈમ થઈ ગયો છે.